હેલો, welcome back. કેમ છો બધા? હવે તમારા માટે એક જબરદસ્ત ઓપોર્ચ્યુનિટી છે. પહેલાં તો જય હિન્દ. અને જો આપણું આ ભારત દેશ જે છે, પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ જે છે એની ખુશીમાં ભારત સરકારે એક જબરજસ્ત ક્વિઝનું આયોજન કર્યું છે, જેમાં તમને લોકોને પ્રાઇઝ મની પણ મળી શકે એમ છે. આ જે ક્વિઝ છે એમાં તમે લોકો ફ્રી ઓફ કોસ્ટ એપ્લાય કરી શકો છો. હર ઘર તિરંગા ક્વિઝ જે છે એની હું આજે વાત કરવાનો છું. સૌથી પહેલાં તો કમેન્ટ બોક્સમાં એક જય હિન્દ લખી નાખજો, બરોબર છે? અને આપણા જે સોલ્જર્સ, આપણા સૈનિકો જે છે, જે બોર્ડર ઉપર આપણા દેશ માટે જાન ન્યોછાવર કરી દે છે, એ લોકો માટે આપણે તાળીઓ પણ વગાડવી જોઈએ, રાઈટ? તો બેટા, આ જે હર ઘર તિરંગા ક્વિઝ જે છે એની જે લિંક જે છે એપ્લાય કરવાની એ હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ, જેના કારણે તમને લોકોને ત્યાં જ લિંક પર ક્લિક કરશો એટલે આ ઓપન થશે. હર ઘર તિરંગા ક્વિઝ છે, Ministry of Culture, Government of India, Government of India through જ આ ક્વિઝનું આયોજન કરવામાં આવ્યું છે. Quiz dot M Y M government dot in કરીને આ લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અવેલેબલ રહીશ. આ લેંગ્વેજ કઈ કઈ લેંગ્વેજમાં તમે લોકો એપ્લાય કરી શકો છો? તો બેટા, ઇંગ્લિશ, હિન્દી, આસામીઝ, બેંગાલી, ગુજરાતી, કેનેડા, તમિલ. એટલે આપણે ગુજરાતી લોકો પણ ગુજરાતીમાં ક્વિઝ આપી શકે છે. જરૂરથી તમારે લોકો આપવી જોઈએ, બરોબર છે? તો અહીંયા આગળ આ જે હર ઘર તિરંગા ક્વિઝ જે છે બેટા, એ સ્ટાર્ટ થઈ છે બીજી ઓગસ્ટથી અને એપ્લાય કરવાની જે લાસ્ટ ડેટ છે એ સેકન્ડ સપ્ટેમ્બર છે. આ ક્વિઝની અંદર બેટા દસ ક્વેશ્ચન રહેશે. આ દસ ક્વેશ્ચનનો આન્સર આપવા માટે તમારી પાસે સમય છે ત્રણસો સેકન્ડનો. ત્રણસો સેકન્ડ એટલે આપણે ગણી શકીએ પાંચ મિનિટ. તો પાંચ મિનિટમાં તમારે બેટા દસ ક્વેશ્ચનનો આન્સર આપવાનો છે અને એમાં તમને લોકોને જે છે એ કેશ પ્રાઇઝ પણ મળી શકે એમ છે. જો, the top hundred winner will be awarded I N R two thousand રૂપીઝનું તમને લોકોને પ્રાઇઝ મની મળી શકે છે ટોપ હંડ્રેડ વિનર્સને, બરોબર? Terms and condition: the quiz is open to all Indian citizen. દરેક ભારતીય નાગરિક માટે આ ક્વિઝ અવેલેબલ છે. The participant shall abide by all the rules and regulations. બધા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન જે છે તમારે ફોલો કરવાના રહેશે. Once submitted, an entry can not be withdrawn. તમે એકવાર એન્ટ્રી સબમિટ કરી નાખો પછી વિડ્રોન ના કરી શકો. This is a time quiz with દસ question, ten question to be answered in three hundred second. ત્રણસો સેકન્ડમાં તમારે દસ ક્વેશ્ચનનો આન્સર આપવાનો છે. The participants are requested to keep their My Government profile updated. તમારે અહીંયા આગળ તમારી my government profile તમારે અપડેટેડ રાખવાની છે. એના પછી તમને લોકોને બધા જે છે અહીંયા આગળ પ્રાઇઝ મળશે. There will be no negative marking. કોઈ નેગેટિવ માર્કિંગ નથી. Multiple entries from the same participant will not be accepted. એક કરતાં વધારે એન્ટ્રી તમે સેમ પાર્ટિસિપન્ટથી નહીં કરી શકો. The quiz will start as soon as the participant click the start quiz button. તમે જેવું સ્ટાર્ટ ક્વિઝ બટન પર ક્લિક કરશો એટલે ક્વિઝ સ્ટાર્ટ થઈ જશે, બરોબર? In case it's detected that the participant has used unfair means, તમે કોઈ કોઈ ચીટિંગ કરી છે ખબર પડશે, means to complete the quiz in reasonable time, the entry may be rejected. તમે જો ચીટિંગ કરી છે એવું ખબર પડી ગઈ એ લોકોને તો તમારી એન્ટ્રી રિજેક્ટ થઈ જશે.
Selected winner will receive the winning amount reward after the winner announcement blog is published on blog dot my government dot in. એટલે તમે જે પણ વિનર થશો તો વિનર જે થશે એને my government blog જે છે blog dot my government dot in slash blog dot my government in પર જે છે તમારો વિનર જે છે એ એનાઉન્સમેન્ટ થવાનો છે, બરોબર? બાકી બધા જે છે અહીંયા આગળ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન લખેલા છે. ઓકે, આમાં જે એપ્લાય કરવાની બેટા લાસ્ટ ડેટ છે એ સેકન્ડ સપ્ટેમ્બર છે. સેકન્ડ સપ્ટેમ્બરમાં તમારે જવા માટે અહીંયા આગળ સૌથી પહેલાં પ્લે ક્વિઝ બટન પર ક્લિક કરશો તો પ્લે ક્વિઝ બટન પર ક્લિક કરવાથી તમારે પહેલાં તમારું જે છે અહીંયા આગળ લોગિન કરવું પડશે. તો લોગિન ટુ પ્લે ક્વિઝ માટે તમારે જવાનું છે અને તમારી જે માય ગવર્મેન્ટની જે વેબસાઇટ છે એમાં તમારે તમારી પ્રોફાઇલ બનાવવાની છે, બરાબર? આ તમે જોશો login to your my government account, તમે કર્યું જ ના હોય તો તમારે લોકોએ પહેલાં બનાવવું પડશે એકાઉન્ટ, બરાબર? તમે અહીંયા આગળ જોશો તો અહીંયા લોગિન વિથ ઓટીપી પર તમે તમારો મોબાઈલ નંબર, ઈમેલ આઈડીથી નાખશો, બરાબર? લોગિન વિથ ઓટીપી તમે કરી શકશો, બરાબર? પહેલાં તમારે આખી જે પ્રોફાઇલ છે તમારી પ્રોફાઇલ તમારે આખી ક્રિએટ કરવી પડશે અને એના પછી તમે લોકો કરી શકશો. તમે લોકો પહેલાં એકાઉન્ટ ના બનાવ્યું હોય તો તમારે અહીંયા આગળ not registered with my government account, તો રજિસ્ટર્ડ નાવ બટન પર તમારે ક્લિક કરવાનું છે. એની પર તમે ક્લિક કરશો એટલે તમારું ફૂલ નેમ, તમારું ઈમેલ આઈડી, તમારું ઇન્ડિયામાં જ છો, mobile number, date of birth, gender અને તમારું એકાઉન્ટ ક્રિએટ કરવાનું છે, બરોબર? રેફરલ કોડ હોય તો જ નાખવાનો છે, કમ્પલસરી નથી. રેફરલ કોડ હોય તો ટીક કરજો, ના હોય તો ના કરતા. અને ક્રિએટ એકાઉન્ટ પર ક્લિક કરી અને પછી લોગિન કરી અને તમે લોકો આ ક્વિઝની અંદર પાર્ટિસિપેટ કરી શકો છો. તો આ ક્વિઝમાં પાર્ટિસિપેટ કરજો. જો બેટા જીતવું ના જીતવું અલગ વસ્તુ છે, પણ હર ઘર તિરંગા ક્વિઝમાં પાર્ટિસિપેટ કરશો તો એમાં ઘણી વસ્તુ એવી હશે કદાચ જે તમે લોકો જાણતા નહીં હો, કંઈક નવી વસ્તુ જાણવા પણ મળશે, તમારા નોલેજમાં વધારો પણ થશે, રાઈટ? જરૂરથી બેટા આની અંદર એપ્લાય કરજો, ફ્રી ઓફ કોસ્ટ છે અને પંદરમી ઓગસ્ટ નિમિત્તે આનું આયોજન કર્યું છે, તો આનો બધાએ ફાયદો લેવો જોઈએ. ઠીક છે? Thank you so much, bye.